વિરામ પછી સ્વાગત છે. Vadodara શહેરના પૂર્વ કોર્પોરેટર પ્રફુલ્લ ગિરીની શંકાસ્પદ મોતના મામલે કોંગ્રેસે ધરણા કર્યા. કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા આ કેસમાં ન્યાયિક તપાસ કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે. શહેર કોંગ્રેસ પ્રમુખની અધ્યક્ષતામાં ગાંધીનગર ગૃહ ખાતે ધરણા યોજીને વિરોધ નોંધાવાયો. જોકે કોંગ્રેસના આ ધરણા કાર્યક્રમને કોઈ પરમિશન નહોતી અપાઈ. આમ છતાં ધરણા યોજીને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા રેલી પણ કાઢવામાં આવી હતી, જેને પોલીસે રાવપુરા પોલીસ મથક પાસે અટકાવી પણ હતી. જોકે પોલીસે રેલી અટકાવતા કોંગ્રેસ કાર્યકર્તા રસ્તા પર જ બેસી ગયા હતા. તેમણે ભરૂચમાં ભાજપના અગ્રણીઓની થયેલી હત્યા પ્રકરણમાં જે રીતે તપાસ કરાવાઈ તેવી રીતે આ કેસમાં પણ તપાસ કરાવાય તેવી માંગણી કરી મૂકી હતી અને મેયર ભરત ડાંગર રાજીનામું ધરે તેવા પોસ્ટર સાથે દેખાવો કર્યા હતા, જેના પગલે આખરે પોલીસે કોંગ્રેસ પ્રમુખ પ્રશાંત પટેલ સહિત પચીસ કાર્યકર્તાઓની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી હતી.
અમે એક મહિલાને સબળ સપોર્ટ મળે એના માટે આજે કોંગ્રેસ પક્ષે ધરણા કર્યા હતા. કાલથી પોલીસ કમિશનર પાસે ધરણાની પરમિશન માંગી હતી. આજે છેલ્લી ઘડી અમને કહેવામાં આવ્યું કે તમને પોલીસ પરમિશન નથી આપવી.
Vadodara ની એમએસ